નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 850થી 1000, ભિલોડા 1000થી 1250, જેતપુર 681થી 1326, ઉપલેટા 800થી 1200, મોડાસા 1050થી 1511, વડગામ 1100થી 1351, ઢીમા 1155થી 1155, બાબરા 989થી 1351, ભેસાણા 701થી 1316, ધાંગધ્રા 910થી 1152, વાંકાનેર 700થી 1440, હળવદ 950થી 1536, ધાનેરા 1050થી 1345, ઈડર 1000થી 1701, અમરેલી 700થી 1365, સાવરકુંડલા 700થી 1341, તળાજા 1001થી 1501, પાટણ 1000થી 1231, લાખણી 1150થી 1285, થરા 1130થી 1300, શિહોરી 1180થી 1261, સિદ્ધપુર 1097થી 1265, પાંથાવાડા 1100થી 1604, ધારી 700થી 1315, મહુવા 725થી 1299, ગુંદરી 1100થી 1550, થરાદ 1050થી 1336, દિયોદર 1102થી 1452, પાલીતાણા 878થી 1200, પાલનપુર 1048થી 1585, વિજાપુર 1000થી 1461, કોડીનાર 824થી 1334, ભીલડી 1050થી 1431, ઇકબાલગઢ 1100થી 1425, જામખંભાળિયા 880થી 1251, ભિલુડા 1170થી 1322, હિંમતનગર 1000થી 1685, નેનાવા 1000થી 1420, બોટાદ 950થી 1205, ખાંભા 710થી 1321, ભાભર 1150થી 1270. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.